નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ બધાનું ગુજરાત ગવર્મેન્ટ જોબ્સ ચેનલમાં, જ્યાં આપ મેળવી રહ્યા છો સરકારી ભરતીઓ વિશેની માહિતી. તો ચાલો, આજે આ વિડીયોમાં આપણે વાત કરીશું જામનગર મહાનગરપાલિકા દ્વારા તાજેતરમાં જાહેર થયેલ ભરતી વિશે. પણ વિડીયોમાં આગળ વધતા પહેલા આપ સહુ વ્યુઅર્સને વિનંતી છે કે અહીં જે લોકો વિડીયો જુએ છે એમાંથી 80% લોકો ચેનલને સબસ્ક્રાઇબ નથી કરતા, તો આપ સહુને વિનંતી છે કે વિડીયોને અંત સુધી જુઓ, વિડીયોને લાઇક અને શેર કરો અને વિડીયો અંગે કોઈ સવાલ હોય તો કોમેન્ટ કરો તથા ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. વિડીયોમાં આગળ વધતા આપણે વાત કરીએ તો જામનગર મહાનગરપાલિકા દ્વારા વિવિધ પોસ્ટ્સ માટે ભરતીની જાહેરાત પ્રકાશિત કરી છે. લાયક ઉમેદવારોને સત્તાવાર જાહેરાતનો સંદર્ભ લેવા અને આ વિવિધ પોસ્ટ માટે અરજી કરવાની સલાહ આપવામાં આવે છે. આ ઉપરાંત વિગતો જેમ કે વય મર્યાદા, શૈક્ષણિક લાયકાત, પસંદગી પ્રક્રિયા, અરજી ફી અને કેવી રીતે અરજી કરવી તે આ વિડીયોમાં આપેલ છે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહો અને સરકારી ભરતીઓ વિશેની લેટેસ્ટ અપડેટ્સ મેળવવા માટે ગુજરાત ગવર્મેન્ટ જોબ્સ ચેનલને જોતા રહો. જામનગર મહાનગરપાલિકા ભરતી 2024, પોસ્ટનું નામ અને ખાલી જગ્યાઓ. મિત્રો, જામનગર મહાનગરપાલિકાની આ ભરતીમાં પોસ્ટ અને ખાલી જગ્યાઓ અંગેનું વિવરણ અહીં વિડીયોમાં દર્શાવ્યા મુજબ છે. તમે આ વિડીયોને પોઝ કરીને આ માહિતીને ધ્યાનપૂર્વક ચકાસી શકો છો. આ ઉપરાંત વધુ માહિતી માટે વિડીયોના અંતે તેમજ ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ ભરતીની સત્તાવાર જાહેરાતની પીડીએફનો સંદર્ભ લો. જામનગર મહાનગરપાલિકા ભરતી 2024, શૈક્ષણિક લાયકાત. મિત્રો, જામનગર મહાનગરપાલિકાની આ ભરતીમાં પોસ્ટ અને પોસ્ટ પ્રમાણે શૈક્ષણિક તથા અન્ય લાયકાત અંગેનું વિવરણ અહીં વિડીયોમાં દર્શાવ્યા મુજબ છે. તમે આ વિડીયોને પોઝ કરીને આ માહિતીને ધ્યાનપૂર્વક ચકાસી શકો છો. આ ઉપરાંત વધુ માહિતી માટે વિડીયોના અંતે તેમજ ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ ભરતીની સત્તાવાર જાહેરાતની પીડીએફનો સંદર્ભ લો. જામનગર મહાનગરપાલિકા ભરતી 2024, પગારધોરણ. મિત્રો, જામનગર મહાનગરપાલિકાની આ ભરતીમાં પોસ્ટ અને પોસ્ટ પ્રમાણે પગારધોરણ અંગેનું વિવરણ અહીં વિડીયોમાં દર્શાવ્યા મુજબ છે. તમે આ વિડીયોને પોઝ કરીને આ માહિતીને ધ્યાનપૂર્વક ચકાસી શકો છો. આ ઉપરાંત વધુ માહિતી માટે વિડીયોના અંતે તેમજ ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ ભરતીની સત્તાવાર જાહેરાતની પીડીએફનો સંદર્ભ લો. જામનગર મહાનગરપાલિકા ભરતી 2024, અરજી ફી. મિત્રો, જામનગર મહાનગરપાલિકાની આ ભરતીમાં કેટેગરી પ્રમાણે અરજી ફી અંગેનું વિવરણ અહીં વિડીયોમાં દર્શાવ્યા મુજબ છે. તમે આ વિડીયોને પોઝ કરીને આ માહિતીને ધ્યાનપૂર્વક ચકાસી શકો છો. આ ઉપરાંત વધુ માહિતી માટે વિડીયોના અંતે તેમજ ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ ભરતીની સત્તાવાર જાહેરાતની પીડીએફનો સંદર્ભ લો.
જામનગર મહાનગરપાલિકા ભરતી 2024. વયમર્યાદા. મિત્રો, જામનગર મહાનગરપાલિકાની આ ભરતીમાં ઉમેદવારની વય 18 વર્ષથી ઓછી ના હોવી જોઈએ તથા 35 વર્ષથી વધુ ના હોવી જોઈએ. આ ઉપરાંત અનામત કેટેગરી તથા અન્ય કેટેગરી માટે વયમર્યાદામાં છૂટછાટ અંગેની માહિતી અહીં જણાવ્યા પ્રમાણે છે, જેની વધુ માહિતી માટે વિડીયોના અંતે તેમજ ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ ભરતીની સત્તાવાર જાહેરાતની પીડીએફનો સંદર્ભ લો. જામનગર મહાનગરપાલિકા ભરતી 2024. પસંદગી પ્રક્રિયા. મિત્રો, જામનગર મહાનગરપાલિકાની આ ભરતીમાં ઉમેદવારનું સિલેક્શન લેખિત પરીક્ષા તથા ડોક્યુમેન્ટ વેરિફિકેશન દ્વારા કરવામાં આવી શકે છે. વધુ માહિતી માટે વિડીયોના અંતે તેમજ ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ ભરતીની સત્તાવાર જાહેરાતની પીડીએફનો સંદર્ભ લો. જામનગર મહાનગરપાલિકા ભરતી 2024. મહત્વની તારીખો, અરજી કરવાની રીત ઓનલાઈન, નોકરીનું સ્થળ જામનગર, ભરતી જાહેરાતની તારીખ 29 જૂન 2024, અરજી કરવાની શરૂઆતની તારીખ 29 જૂન 2024, અરજી કરવાની છેલ્લી તારીખ 21 જુલાઈ 2024. જામનગર મહાનગરપાલિકા ભરતી 2024. મહત્વની લિંક્સ, જેમ કે ભરતી જાહેરાતની પીડીએફની લિંક, ઓનલાઈન અરજી કરવાની લિંક તેમજ સત્તાવાર વેબસાઇટની લિંક અહીં દર્શાવ્યા મુજબ છે. આ ઉપરાંત તમે આ લિંક્સને ડિસ્ક્રિપ્શન બોક્સમાં જઈને પણ ચેક કરી શકો છો. વિડીયોને અંત સુધી જોવા ધન્યવાદ. મિત્રો, વિડીયો અંગે કોઈપણ સવાલ હોય તો અમને કોમેન્ટમાં જણાવો અને સરકારી ભરતીઓ વિશેની રસપ્રદ માહિતી મેળવવા જોતા રહો ગુજરાત ગવર્મેન્ટ જોબ્સ ચેનલ.